નવરાત્રી અંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું નિવેદન સામે આવ્યું છે. શેરી ગરબા અને પ્રોફેશનલ ગરબા અંગે નિયમો અલગ અલગ બનાવવામાં આવ્યા છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ નવરાત્રી અંગે જણાવ્યું છે કે સરકાર નાગરિકો માટે વ્યવસ્થા કરવામાં અગ્રેસર છે. મોડી રાત સુધી યુવાનો ગરબા રમી શકે તેવી વ્યવસ્થા કરાઈ છે. કપલ ગરબા, ઘુમર, બોલિવૂડ સ્ટાઇલ ગરબા, દોડિયું, ક્રિષ્ના સ્ટાઇલ સહિતના ગરબાના સ્ટેપ સાથે ખેલૈયાઓ ગરબે ઘૂમશે. નવરાત્રિને હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે નવરાત્રિમાં ગરબે ઘૂમવા ખેલૈયાઓ ઘડીઓ ગણી રહ્યા છે. ત્યારે ટ્રેડિશનલ ડ્રેસિંગ સાથે ગરબાની ખેલૈયાઓ પ્રેક્ટિસ પણ કરી રહ્યા છે. અમદાવાદમાં નવરાત્રિ પહેલા એએમસી સક્રિય થયું છે, જેમાં ખાણીપીણી સંચાલકો માટે પાર્કિંગની વ્યવસ્થા કરવા સૂચના આપવામાં આવી છે. જો પાર્કિંગ વ્યવસ્થા નહીં હોય તો વેચાણ નહીં કરી શકાય. ત્યારે કર્ણાવતી ક્લબ સામે તમામને હાલ વેચાણ ન કરવા સૂચના આપવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે પાર્કિંગ વ્યવસ્થા ઊભી થયા બાદ વેચાણ ચાલુ કરવા માટેની સૂચનાઓ આપવામાં આવી છે. Ahmedabad Municipal Corporation enforcement squad રાત્રિ દરમિયાન એક્ટિવ રહેશે. તો નવરાત્રિ સમયે ખાણીપીણી બજાર આસપાસ ભારે ટ્રાફિક જામ થતો હોય છે, ત્યારે પાર્કિંગ અને ગંદકીને લઈ યોગ્ય વ્યવસ્થા ઊભી કરવા સૂચનાઓ આપવામાં આવી છે.
નવરાત્રિના આ પાવન અવસરે સૌ ખેલૈયાઓ દિલ મૂકીને મા અંબાની ભક્તિને શક્તિમાં રંગાઈ શકે, ગરબે ઘૂમી શકે તે માટે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં ગુજરાત સરકારે છેલ્લા અનેક વર્ષોથી નવરાત્રિ મોડે સુધી રમી શકે, સાથે સાથે મોડી રાત સુધી નાના નાના વેપારીઓ, ફેરિયાઓ અને જે લોકો દરરોજ આ કામ કરીને એમનું પરિવાર ચલાવે છે તેમનો ધંધો રોજગાર ચાલી શકે તેની બી ચિંતા કરવામાં આવતી હોય છે. આ વર્ષે બી મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શનમાં આ બધા જ મધ્યમ વર્ગીય વેપારી, નાના વેપારીઓ, દુકાનોવાળા, રેસ્ટોરન્ટવાળા એનો ધંધો ચાલી શકે તે માટે પોલીસને ખાસ સૂચના આપવામાં આવી છે કે દસ દિવસ થોડો લોડ વધારે લઈને બી રાજ્યના સૌ નાગરિકો ઉત્સાહપૂર્વક નવરાત્રી બનાવી શકે તે માટેની ચિંતા કરવામાં આવે. સાથે સાથે સૌ ખેલૈયાઓ અને આયોજકોને બી વિનંતી છે કે આપણું મ્યુઝિક, ડીજે, બેન્ડ આ બધું આપણા જ આજુબાજુમાં રહેતા લોકો અગર હોસ્પિટલની બાજુમાં આયોજન કરતા હો તો ત્યાં આ બધી જ જગ્યાઓ પર લોકો બીજા જે ત્યાં રહે છે તે હેરાન ના થાય તેની બી જવાબદારી આપણી છે.
આપણા રાજ્યની અંદર મોડે સુધી ગરબા તમે રમી શકો તે માટે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા સંપૂર્ણ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. પરંતુ સાથે સાથે એક જવાબદાર નાગરિક તરીકે તમે બી સૌ લોકો પોતપોતાનો ફરજ અદા કરશો તેવો મને સો ટકા વિશ્વાસ છે. સૌ લોકોને ફરી એકવાર જય અંબે અને આપ સૌ લોકોને નવરાત્રિની ખૂબ ખૂબ શુભકામનાઓ હું હમણાંથી જ આપું છું. નવરાત્રિમાં દિલ મૂકીને આપ સૌ લોકો મા અંબેની ભક્તિ કરી શકો તેવી આપ લોકોને ખૂબ ખૂબ શુભકામનાઓ.